નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચુક્યા છે ત્યારે જૂની માંગરોલ ગામે મોદી પરિવાર સભા યોજાઈ. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે તેવામાં 21 છોટાઉદેપુર લોકસભા ઉમેદવાર જશુભાઈ રાઠવાને 7 લાખ મતની લીડથી જીતાડવા માટે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા મેદાનમાં ઉતર્યા છે અને છેલ્લા 2 દિવસથી 10 ઉપરાંત તાલુકા પંચાયતની સીટ પર મોદી પરિવાર સભા યોજી જસુભાઈ રાઠવાને જીત અપાવવા હાકલ કરી છે. ત્યારે ભાજપ કાર્યકરોમાં પણ ઉત્સાહ વધી રહ્યો છે અને પ્રહારને પ્રચંડ બનાવી રહ્યા છે. ત્યારે જૂની માંગરોલ ગામ ખાતે મોદી પરિવાર સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. સમગ્ર રાજ્યમાં હાલ લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, પ્રચાર શરૂ કરી દેવાયો છે. ડભોઈ વિધાનસભા છોટાઉદેપુર લોકસભામાં આવતી હોય ત્યારે ડભોઈ વિધાનસભાના તાલુકા પંચાયત દીઠ પ્રચારનો પ્રારંભ ભાજપ દ્વારા શરૂ કરી દેવાયો છે. છોટાઉદેપુર લોકસભાના ભાજપ ઉમેદવાર જસુભાઈ રાઠવાને ડભોઈ વિધાનસભામાંથી 1 લાખ ઉપરાંત માટેની લીડ અપાવવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા મેદાનમાં ઉતરી ગયા છે. ત્યારે છેલ્લા 2 દિવસમાં 10 ગામોમાં ફરીને મોદીનો પરિવાર સભા યોજી પ્રચાર કરી રહ્યા છે. ડભોઈના જૂની માંગરોલ ગામે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સંયોજક શશિકાંત પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ દિનેશ પટેલ, મહેશભાઈ પટેલ દાજીની ઉપસ્થિતિમાં કાર્યકરોને વધુમાં વધુ મત અપાવી જશુભાઈ રાઠવાને વિજય બનાવવા માટેની હાકલ કરી હતી. તાલુકાના ચાંદોદ, તેન તળાવ, જૂની માંગરોલ, વડજ, વઢવાણા સહિતના ગામોમાં મોદી પરિવાર સભા યોજાઈ. જૂની માંગરોલ ગામના આગેવાન સંજયભાઈ ઠાકોર, પ્રિતેશ ઠાકોર, જિગ્નેશ ઠાકોર સહિત આગેવાનો દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું સ્વાગત કરી તેમના આહવાનને ઝીલી લઈ જસુભાઈ રાઠવાને જીતાડવા માટેની બાહેંધરી અપાઈ હતી.
લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આજે ડભોઈ વિધાનસભામાં આવતી ચાણોદ જિલ્લા પંચાયતની તમામ તાલુકા પંચાયતો પર મોદી પરિવારની ગ્રુપ મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપ અત્યારે ચાણોદ ખાતે પણ મિટિંગ કરવામાં આવી. મોટી સંખ્યામાં મોદી પરિવારના સમર્થકો અહીંયા ઉપસ્થિત રહ્યા. 7મી તારીખે મતદાન છે, 4થી જૂને પરિણામ આવવાનું છે. આ વખતનું પરિણામ એ ભારત વર્ષના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવાનું છે. મોદી સાહેબ સતત ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને એમનો જે ટાર્ગેટ છે કે એનડીએની 400 ઉપરાંત સીટો આવે, એમાં છોટાઉદેપુર લોકસભાના જસુભાઈ રાઠવાને પણ અમારે જે અમારા પ્રદેશ અધ્યક્ષનો સૂચન છે કે 5 લાખ કરતાં વધુ મતે જીતાડવાનો, એમાં ઉમેરો કરીને અમે 7 લાખ મતે છોટાઉદેપુર લોકસભા જીતે એના પ્રયત્નમાં લાગેલા છીએ. આજે 4 તાલુકા પંચાયતોમાં ગ્રુપ મિટિંગ કરવામાં આવી છે. લોકોનો ખૂબ જ સુંદર પ્રતિસાદ છે. સામે વિપક્ષમાંથી કોણ ઉમેદવાર છે લોકોને ખબર નથી, વિપક્ષ ચૂંટણી લડે છે કે નહીં એ કોઈને ખબર નથી. ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબ અને મોદી પરિવાર, આના સિવાય આ વિસ્તારમાં ખાસ કરીને ડભોઈ વિધાનસભામાં કોઈને કોઈ રસ નથી અને કોઈ દેખાતું પણ નથી. ત્યારે આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મતદાન થશે અને મોદી પરિવારની જે જવાબદારી છે કે પરિવારના સભ્ય તરીકે મતદાન કરાવવું અને ભારતીય જનતા પક્ષની તરફેણમાં, મોદી સાહેબની તરફેણમાં કરાવવું, એના માટે આ ગ્રુપ મિટિંગોમાં ચર્ચા કરવામાં આવે છે અને અહીંયાથી પ્રતિસાદ પણ એવો મળે છે કે મોદી પરિવારના સભ્યો તરીકે ચૂંટણીના દિવસે મોટી સંખ્યામાં મતદાન કરાવવું.